મિત્રો, આજે આપણે જાણીશું કે શું આપણા ઘરમાં ભગવાનનો વાસ છે કે નહીં, શું આપણા ઘરમાં ભગવાનના આશીર્વાદ છે કે નહીં. મિત્રો, આના પહેલાં પણ ભાગ એક આપણી ચેનલ પર આપેલો છે, તો તે પણ જરૂરથી નિહાળવા વિનંતી, જેમાં પણ આપણે આવા જ બીજા સંકેતોની વાત કરેલી છે. અને આ વિડીયોમાં આજે અમે તમને અમુક એવી વાતો, એવા સંકેતો જણાવવા જઈ રહ્યા છીએ કે જો એ સંકેતો તમને મળી રહ્યા છે તો આપ પણ ચોક્કસપણે જાણી શકો છો કે આપના ઘરમાં ભગવાનના આશીર્વાદ છે કે નહીં. તો આ વિડીયો દરેક ભાઈઓ તથા બહેનો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ખાસ આ વિડીયોને અંત સુધી નિહાળજો. મિત્રો, શાસ્ત્રોમાં ઘણી વાતોનો ઉલ્લેખ કરેલો છે, જે સંકેતો પરથી આપ જાણી શકો છો કે આપના ઘરમાં અથવા તો આપના ધંધામાં ભગવાનનો વાસ છે કે નહીં. આજે મેં તમને આ વિડીયોમાં અમુક એવા સંકેતો જણાવવા જઈ રહ્યા છીએ, જે સંકેતો પર આપ નજર કરશો તો આપને જરૂરથી ખબર પડી જશે કે આપના ઘર ઉપર ભગવાનના આશીર્વાદ છે કે નહીં. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખી નાખજો, જેથી આપના પરિવાર પર માતાજીની કૃપા બની રહે. નંબર એક, સવારે ઉઠતાની સાથે જ જો તમારા ઘરના આંગણે કોઈ કાળું પક્ષી બતાઈ આવે છે તો તે શુભ સંકેત છે કે તમારા ઘર ઉપર ભગવાનના આશીર્વાદ છે. નંબર બે, તમારા ઘરની સામે રોજ ગાય માતા ઊભા રહે છે તો તે પણ શુભ સંકેત છે કે તમારા ઘરમાં લક્ષ્મીજીનો વાસ થશે તેમજ હંમેશા માતાજીની કૃપા બની રહેશે. આવા સંજોગોમાં ગાયને રોજ રોટલી ખવડાવવી જોઈએ. નંબર ત્રણ, પૂજાના સમયે દીવો લાંબા સમય સુધી બળી રહે છે તો તે પણ સમજવું કે તમારા ઘરમાં ભગવાનના આશીર્વાદ બનેલા છે અને તમારા પરિવાર પર ભગવાનની કૃપા બનેલી છે. નંબર ચાર, બહાર નીકળતી વખતે જો તમને કાળી ગાય જોવા મળે છે તો પણ શુભ સંકેત છે કે તમારા કામ સારા થશે અને આવનારો સમય તમારા ઘર માટે ખૂબ જ સારો હશે. નંબર પાંચ, પૂજા કરતા સમયે અચાનક ઘરમાં મહેમાન આવે છે તો તે પણ ખૂબ સારો સંકેત છે કે આપના ઘરમાં ભગવાનની કૃપા બનેલી છે. નંબર છ, આપ પૂજા અગરબત્તી કરી રહ્યા હોય ત્યારે અચાનક જ કોઈ ફૂલ ભગવાનને ચડાવેલું નીચે પડે છે તો આપની પ્રાર્થના ભગવાન સુધી પહોંચી છે તેનો તે સંકેત છે. આવા સમયમાં બંને હાથ જોડી અને ભગવાનનો આભાર જરૂર માનવો જોઈએ. નંબર સાત, જો આપ કોઈ ધંધો કરી રહ્યા હોય અને આપ દુકાને પહોંચો તેની પહેલાં જ ગ્રાહક દુકાન પાસે ઊભું હોય તો તે પણ ખૂબ મોટો શુભ સંકેત છે કે આપના ધંધામાં આવનારા સમયમાં ખૂબ બરકત આવશે તેમજ ભગવાનના આશીર્વાદ બનેલા છે. નંબર આઠ, સ્ત્રીઓ માટે કપડાં ધોતી વખતે કોઈ પણ કપડામાંથી જો સિક્કાઓ મળી આવે અથવા તો નોટો મળી આવે તો તે શુભ સંકેત છે કે તમારા ઘરમાં માતા લક્ષ્મીનો વાસ છે. આવા સંજોગોમાં હંમેશા ભગવાનનો આભાર માનવો જોઈએ. નંબર નવ, તમારા ઘરમાં રોજ પક્ષીઓનો કલરવ બની રહે છે તો સમજવું કે આપના ઘરમાં પોઝિટિવ શક્તિ છે તેમજ પરિવારમાં સુખ અને શાંતિ બની રહેશે. ભગવાનના આશીર્વાદ પણ ઘરમાં બનેલા છે, એટલા માટે દરેક પ્રકારના પક્ષીઓ આપના ઘરે કલરવ કરવા આવી રહ્યા છે. આવા સંજોગોમાં પક્ષીઓને ખાવાનું આપો તેમજ પાણી પણ આપો. નંબર દસ, ઘરમાં સંતાનમાં બે દીકરીઓ છે તે ઘરમાં પણ ભગવાનના આશીર્વાદ બનેલા છે તેવું માનવામાં આવે છે. શાસ્ત્ર પ્રમાણે દીકરી લક્ષ્મીનું સ્વરૂપ છે, તેમાં પણ જો ઘરમાં બે દીકરીઓ છે તો તે સાક્ષાત લક્ષ્મીજી બિરાજમાન છે તેવું માનવામાં આવે છે. આવા સંજોગોમાં દીકરીઓને માન સન્માન આપવું જોઈએ. નંબર અગિયાર, જમતી વખતે અચાનક જ મહેમાન આવે છે તો તે ધનના દેવતા આપણા ઉપર મહેરબાન છે તેવું માનવામાં આવે છે. આવા સંજોગોમાં તે મહેમાનને ક્યારે પણ જમાડ્યા વગર મોકલશો નહીં. મહેમાનને જમાડવાથી અન્નના દેવતા ખૂબ જ ખુશ થાય છે તેમજ તમારા ઘરે અન્નનો ભંડાર હંમેશા ભરેલો રહે છે. નંબર બાર, ઘરના આંગણામાં અથવા તો મુખ્ય દ્વારમાં કાળી ચકલી માળા બનાવે છે તો તેને અતિ શુભ માનવામાં આવે છે. જે પણ ઘરમાં કાળી ચકલીનો માળો જોવા મળે છે ત્યાં સાક્ષાત માતાજી બિરાજમાન હોય છે તેવું માનવામાં આવે છે. નંબર તેર, ઘરના આંગણે તુલસીનો છોડ હંમેશા લીલો રહે છે તો પણ આ એક સંકેત છે કે આપના ઘરમાં ભગવાનની કૃપા બનેલી છે. આવા સંજોગોમાં રોજ તુલસીના છોડને અગરબત્તી કરવી જોઈએ તેમજ આશીર્વાદ પણ લેવા જોઈએ. નંબર ચૌદ, ઘરની અંદર અડધી રાત્રે કાલી કાળી બિલાડીનું આવવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો આપના ઘરમાં પણ અચાનક આવી રીતે બિલાડી આવી રહી હોય તો તેના માટે અલગથી દૂધ મૂકી રાખવું આ આવનારા સમય માટે ખૂબ જ શુભ સાબિત થઈ શકે છે. નંબર પંદર, નજીકમાં રહેલું કોઈ પણ મંદિરની આરતીનો અવાજ કે ઝાલરનો અવાજ આપના ઘર સુધી પહોંચી રહ્યો છે, તો આ પણ ખૂબ જ શુભ અને સારા સંકેતો છે કે આપના ઘર પર પોઝિટિવ ઉર્જા બની રહેશે અને ભગવાનના આશીર્વાદ પણ બન્યા રહેશે. તો મિત્રો, આ સાથે જ એકવાર કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતાજી અથવા તો જય માતાજી લખવાનું ભૂલશો નહીં, જેથી આપના પરિવાર પર માતાજીની કૃપા બની રહે તેમજ આપનું પરિવાર હંમેશા નિરોગી રહે અને આપ સુખ અને સંપત્તિના માલિક બનો તેવા માતાજી તરફથી આશીર્વાદ પ્રાપ્ત થતા રહે. તો મિત્રો, આ વિડીયોમાં આપેલી માહિતી આપને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને ખાસ નીચે આપેલું લાલ કલરનું બટન દબાવીને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સબસ્ક્રાઈબ બટનની બાજુમાં બેલ આઇકોનનું બટન છે, તેને ઓલ ઉપર સેટ કરી દેવા વિનંતી છે, જેથી જ્યારે પણ નવો વિડીયો ચેનલ ઉપર મૂકવામાં આવે તો તમને સમયસર માહિતી મળતી રહે. ફરી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.